તો ગાઈસ, સવાર સવારમાં આજે જો મસ્ત મજાનું છે ને દૂધ ગરમ થઈ ગયું છે. આજે આપણે નાસ્તો નથી કરવાનો, દૂધ ગરમ પીવાનું છે. જો કે એટલી બધી તપેલી નથી પીવાનું, એક વાટકીઓમાંથી લઈને પી લેવાનું છે. સવારમાં દૂધ એટલે ગરમ કર્યું, કાલ બધા છે ને અમે ગયા હતા બહાર, તો સાંજે કોઈ દૂધ લેવા જ નહોતું ગયું, તો અત્યારે દૂધ લાવી ગરમ કર્યું. ગાઈસ, કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે તમે તળાવિયા પરિવારમાં આવવાના છો, તો હું ગાઈસ એક કોઈ પરિવારમાં કાલ જઈ ન ગયો, કારણ કે કાલ બહુ બધી જગ્યાએ જવાનું હતું. એમાંથી એક જગ્યાએ હું ગયો તો બાકી બધે મમ્મી ગયા હતા. એને મમ્મી
એ કાલ ચાર જગ્યાએ જવાનું હતું.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમે ક્યાં ગયા હતા?
અમે ગયા હતા રાંદલ નિવેદ ને કથામાં.
કથામાં અને સાંજે સ્નેહ મિલનમાં.
હા, સાંજે સ્નેહ મિલનમાં.
તો ગાઈઝ, એવું બધું પ્લાનિંગ હતું એટલે બહુ જગ્યાએ આપણે જઈ ન હોય ગયા. ઘણા લોકો વાટ જોતા છે કે સંદીપભાઈ આવશે, પણ ગાઈઝ મેં આગલા બ્લોગમાં જ કદાચ કહી દીધું હતું હું ક્યાંય નહીં આવું, અમારો પ્લાન ફિક્સ થઈ ગયો છે. આ બાજુ જો બપોરના જમવામાં છે ને કેરી લઈ લીધી છે. કેરી મમ્મી બહુ બગડેલી નીકળી આ તો, હે
એમ બધાને એમ જ છે, પણ બગડેલી જ નીકળી બધાને.
એવું થયું, બધાને એવું થયું.
હા હા, ઘણા બધા એમ જ કહેતા હતા.
કાંઈ નહીં, એક વાટકીઓ દૂધ બનાવો હાલો.
હાલો,
તો મમ્મી જો મારા માટે છે ને દૂધ બનાવે છે, તો હું દૂધ પી લઉં. અને આ બાજુ સોનલ રિસીવને રેડી કરે છે. કાલના કપડાં કેમ પહેરાવી દીધા પાછા? હે રિસો, એ રિસીવ, ઓ ઓ ઓ, જો રિસીવને મોઢામાં ખંજોળ આવતી હોય ને એટલે આવી બધી વસ્તુ આપજો ને એટલે મજા આવી જાય.
કાલના ક્યાં છે? કેટલા છે?
એ રાયડું નાખમાં. આ બાજુ જો સવાર સવારમાં સુંદડી અને કાલ જે બધા કપડાં પહેર્યા હતા એ હકેલવાનો ટાઈમ થઈ ગયો છે. હું કેવું ગાઈઝ, બહાર જવાનું થાય ને એટલે ઠેકાણે કરવાનું વધી જાય, કપડાં બહુ વધી જાય.
બધું ઠેકાણ કરી દેવી ને.
અકર શું કહેવાય, રોજે રોજનું કામ હોય ને તો એ થઈ જાય, પણ જે દી ક્યાંક બહાર જવાનું તો એક્સ્ટ્રા કપડાં થઈ જાય લેડીઝ લોકોને. એટલે તે દીના દિવસે છે ને બધા લેટ થઈ જાય. અને એક તો મોડા મોડા ઘરે આવ્યા હોય, થાકી ગયા હોય, એમ લેટ થાય ને આમ લેટ થાય, હે ને.
એમ જ થાય, નવા કપડા હોય એટલે મશીનમાં કઈ નખાય નહીં, હાથે ધોવાના થાય એવું હોય.
તો શું છે આજનો પ્લાન?
કાંઈ નહીં, આ જો અત્યારે તો આ ભાઈ નવરાવ્યા, તમારું દૂધ કરી દઉં છે.
મમ્મી કરે છે એ તો.
હા તો કાંઈ નહીં, હાલો.
તો ચાલો ગાઈઝ, રિશિવભાઈને થોડી વાર રમવા દઈ, કારણ કે એ સવારમાં ઉઠીને બે વાર તો એને હુઈ લીધું, બે વાર ખાઈ લીધું, હમણાં ખાવાનું પ્રમાણ વધી ગયું છે. અને ચાલો સવારનો હું નાસ્તો કરી લઉં. વાગી ગયા બપોરના એક અને જો જમવા માટે છે ને ઘરે આવી ગયો ને આ બાજુ જો રિસીવ છે ને કાના હારે રમે છે અને સોનલ અહીંયા રિસીવને થોડીક વાર સાચવે છે ને ત્યાં છે ને પપ્પાની બધા ખાઈ લે. કિચનમાં આવ્યો ને તો આ બાજુ મમ્મીએ છે ને એટલા બધા શેણા પલાળી દીધા છે. એક આખી તપેલી ફુકરવા પલાળ્યા છે કઈ ખબર ન પડી. અમે એટલા બધા શેણા કેમ પલાળ્યા?
ઈ સણ્યા છે તે એની દાળ કરી નાખવી છે.
તો પલાળવા પડે પેલા એને,
એના તઈ ઘંટીએ ઓલા કરતો કોતરી ઉકળે ને.
એવું છે અમને.
હા,
તો શેણાની દાળ બનાવવાની છે. અને જો બપોરના જમવામાં હું બનાવ્યું ને આપને આજ કાંઈ ખબર નથી. રોટલી છે, ગુવારનું શાક છે ને રસ છે. અને આ બાજુ પપ્પાની બધા બેહી ગયા છે જમવા માટે. આ બાજુ ભાઈ તો ભાત લગી પહોંચી ગયા, ડાયરેક્ટ ભાત જ લીધા, રસ ખવાય.
તો આને રસ નથી ભાવતો. મમ્મી હવે તો રસ ઘણા ખરા કંટાળી જાય છે રસ ખાઈ ખાઈ. શું કેવું?
એ તો એમ જ થાય ને, એક ધારો ખવાય એટલે.
નહીં, એસિડિટી થાય હવે રસથી.
એ તો ગરમ પડતી હોય એને થતી હોય એસિડિટી.
તો જો બધા લોકો જમવા બેસી ગયા ને સામે સેન્ડવિચ આવી છે. ક્યાંથી આવી સેન્ડવિચ?
બાજુમાંથી.
બપોરે બનાવી
બપોરે નથી બનાવી.
એવું છે.
હા.
તો જો આ બાજુ દાળ અને ચાલો રોટલી ખાઈ લઈ. તો ગાઈઝ વાગી ગયા છે રોંઢાના 5 અને જો ઓફિસેથી ઘરે આવી ગયો છું ને આ બાજુ જો સોનલ જાગી ગઈ છે અને મમ્મી નીચે સૂતા હતા, એ કદાચ જાગતા જાગતા આવતા હોય એવું લાગે છે. અને આ બાજુ મોઢામાં પાણી ભરી દીધું છે. તો શું છે, પાણી પી લેવા દે ત્યાં મમ્મીને મળી લઈ. Mummy good morning. તો હું મમ્મી ખૂબ આરામ કરી લીધો?
આફ્ટર Good morning. હા,
મમ્મી હું જાતો હતો ને મમ્મીએ ક્વોલિટીમાં મમ્મીને બહુ મજા આવી, બાકી બધા લોકોને બહુ ઓછી મજા આવી. મમ્મી બપોરે ક્વોલિટી ખાતા હતા, કેવી મજા આવી મમ્મી?
સારી હતી.
કઈ હતી?
પછી કાંઈ ખબર નથી.
ડ્યુટી ફૂટી વાળી હતી, માવા મલાઈ હતી.
ના ના, ઓલી. હા
તો હવે કેટલી ક્વોલિટી વધી હોય જોઈ લઈ ફ્રીજમાં આપણે, કારણ કે હવે ક્વોલિટી ઓહો હજી તો લાટ છે આમાં, કોઈ ખાધી જ નથી લાગતી ને આઈસ્ક્રીમે પડ્યું છે. જો આ રસ છે ને અમે આ રીતના સ્ટોર કરીએ છીએ, એક કોથળી કરી છે, ઉત્તરાયણ ઉપર કે હોળી ઉપર ખાવા થાય. અને સોનલને જવાનું છે હવે 11 કરવા. તો ગાઈઝ બધા લોકો બધાના બૈરા અત્યારે મમ્મી 11 કરવા જ વહી ગયા છે ને, હે?
હા, એવું હોય, બાયુની બાને પોરો થઈ જાય ને મળી આવે, મળી આવે બધાયને, એવું બધું હોય.
એવું કેમ હશે? 11 આવે એટલે જવાનું એમ એવું છે. તો એમ નહીં, અત્યારે તો હોટલ ફૂલ હશે ને, બધા ઘણા લોકો એકલા.
એમાં અગિયારસમાં તો એવું છે, મામા મહિનો તો હતો અત્યાર સુધી, એટલે અગિયારસ વાળા ઓછા, પછી હવે સ્કૂલ ખુલે ને એટલે બધા વહી આવે.
આટલા વહી આવ્યા હોય, પેલા 11 મામા મહિનો કરવા ગયા હોય એ વહી આવ્યા હોય અને બીજા 11 કરવા જાય. તો અહીંયા શીકુનું જ્યુસ બને છે ને મને છે ને એક નાનપણની વસ્તુ યાદ આવી ગઈ. તો ઋષિભાઈ અહીંયા બેસી ગયા છે. ઋષિ, હા, એ કપમાં એને આમ તો ખવડાવી કપમાં દેવાય, દૂધ એમાં પાઈ દ્યો ને તો વાંધો ન આવે, ઢોળાય ઓછું ને મોઢું ઓછું બગડે.
ઋષિભાઈ કપમાં પાણી પીવે છે.
ઋષિવે જો હાથમાં છે ને એનું નામ લખ્યું. ઋષિ આમ બતાવી દો કોણે લીટોળા કર્યા હાથમાં. જો પેલા નાના હતા ને તે ગમે ત્યાં બેઠા હોય ને તેમ કે લાય તારો હાથ નામ લખી દઉં, તો એ રીતના જો ઋષિના હાથમાં નામ લખ્યું. કોણે લખ્યું ઋષિ નામ? હે હા ઋષિ, કોણે લખ્યું નામ?
આમ જવાબ દે, કોણે નામ લખ્યું? હે?
રિસીવ કઈ બોલતો નથી, પણ આમે કઈ બોલતો નથી. ગાઈઝ કેટલા દિવસ છે ને 5 વાગે ચા નહોતી પીધી, આજે જો ચા બની ગઈ, 3-4 દી થઈ ગયા છે ચાનો નાસ્તો નહીં કર્યો હોય. શું કેવું રોંઢે નહોતો જ કર્યો ને, કાલ રવો હતો તો રવો ખાધો હતો, આજ આ જવાનું હતું ને સોનલ જો બધી તૈયારી કરે છે.
નોંધ કરો. કાલ જવાનું.
હું પેકિંગ કર્યું, ભૂંગળાઈ લઈ જવાના છે ત્યાં, એ ત્યાં લઈ જવાના છે, ભૂંગળાઈ હતી.
હા, ભૂંગળા ઓલા હાટું લઈ જાવ છે ને ખાવા. ત્યાં ક્યાં લેવા જવા?
હા, એટલા ભૂંગળા થઈ રે
ક્યારેક હોય તો ના રે ના, એ આમે વધી પડે.
વચ્ચે તો રોકાવા કેટલા દી જવાનું છે ભૂંગળા વચ્ચે?
એમ કે 2 દી જાવ છો ત્યાં, કઈ અઠવાડિયું નથી જાતી.
લ્યો, મેં કીધું ગઈ અઠવાડિયું જાતી છે, ખાલી 2 દી જ જાય છે. 2 દી જાય છે ને, 2 દી જાય છે ને એમાં સામાન જોઈ લ્યો તમે, 2 દી નો સામાન છે.
પછી ફાર્મમાં નથી જવાનું પણ
અઠવાડિયું જાતી હોય ને તો વિમલના ઠેલા ને બેગું ને બેગું બધું થાય કે નહીં?
એમાં એક તો રિસીવનો છે, એકમાં કાકા ગાઉન ને એવું છે, એ ન્યા મૂકીને બીજાનું છે એ લઈ જવાનું છે.
હા, હું કહેતી હતી ફાર્મમાં
ફાર્મમાં પછી ગુરુવાર જવાનું છે, એટલે પછી પાછું વહી આવું.
એટલે તે પાછું વહી આવવાનું છે એમ ને. तो गाइस फार्म में जाने का प्लान बनाए तो इन लोगों का 11 का प्लान थोड़ा बोबड़ा गया है। और અહીંયા જો રિસીવે છે ને ખાઈ ખાઈને એટલી તાકાત કરી નાખી ને તો ટંકોરીનો ખર્ચો કરાવ્યો રિસીવે, ટંકોરી તોડી નાખી.
ભાંગી નાખી.
જો આને એટલું બધું બળ રિસીવ તારામાં ક્યાંથી આવ્યું? રિસીવ ટંકોરી તોડી નાખી તે, જે જે ખાતા ખાતા જે જે કરીને ટંકોરી તોડી નાખી. જો મમ્મી અત્યારે ખવડાવે છે.
હાથમાં પડી એટલે ભાંગી ગઈ, હાથમાં જ પડી એટલે ભાંગી ગઈ.
આ બીડ નહીં આવે ને એટલે ભાંગી જ જાય. મમ્મી અત્યારે એને ચીકુનું જ્યુસ ખવડાવે છે ને આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, તો જમી લઈ.
એટલે ફાર્મમાં ગુરુવારે નથી જવાનું ભાઈ, શુક્રવારે જવાનું.
અને તો ગુરુ શુક્ર બે વાર ગુરુ ના ના તને એવું ખબર હોય,
શુક્ર શનિ છે. હું તને એવું ખબર હોય?
5 6
તને બુક મેં કરાવ્યું તો મને ખબર હોય ને, લેવા મળ્યો.
5-6 તારીખ છે.
હા, તો 6 તારીખે છે ઓલો શુક્રવારે
ઓલા ભાઈ કહેતા હતા શનિવારે સાંજે પાર્ટી આવશે ને એવું નહોતું કહેતા, શનિ રવિમાં આવ્યું હોય તો ને.
કોઈ નહોતા આવવાનું, શુક્રવારે આપણે ખાલી કરવાનું ફાર્મ. ગાઈઝ આ ફાર્મનું નક્કી કરવામાં બધી હારે હતો તો એને ખબર નથી.
આ તો 5-6 તારીખ છે, વાર કયો આવતો એ નથી ખબર.
હા, આ તો ગુરુ શુક્ર જ આવે.
મને ખબર
એ ભાઈનો કાલ ફોન આવ્યો હતો, ક્યાં હતા? હું લાઈનમાં, આપણે હા કાલે અમે જમવા ગયા હતા ને ત્યાં લાઈનમાં હું ઊભો હતો ત્યારે ફોન આવ્યો. એ ભાઈએ કન્ફર્મ કર્યું તમે આવવાના છો ને, કેમ થયું?
ગુરુ શુક્ર જ છે.
હે શનિવારનું હતું ને?
હા તો મને એમ હતું શુક્ર શનિ.
આ
ઈ આ શુક્ર શનિ થાય, આ અઠવાડિયામાં જવાનું.
ગાઈઝ નાસ્તો કરી લીધો છે ને સોનલ છે ને હજી રેડી નથી થઈ. મને એવું લાગે છે કે મોડું ન થઈ જાય, અગર પાછું કાલ સવાર ઉપર જાય હો, અમે કામ ઉપર બીજા કામે વહી જાવું ને તો.
ના રે ના, તમારે કેમ જવાનું છે?
હે કઈ નક્કી ન હોય એટલે અમારે બહાર ન જવું હોય.
છે એવું છે એમ?
ગાઈઝ એમાં એવું હતું.
આપણે એવું કઈ છે નહીં, અત્યારે જાવ તમને કાલ સવાર મૂકો, કાલ સવાર મૂકી જાવ, ક્યારે મૂકી જાવ હોય જાવ તમારે.
હે હા
આ બપોર થઈ જાય એ કઈ કરવું નથી.
હા ગાઈઝ એમાં એવું થાય સવાર થાય ને ત્યાં બપોર થઈ જાય, કારણ કે સવારમાં હું કસરત ને એવું કરું ને રિસીવ છે ને 10 વાગ્યા લગી હુવે, એને
બપોર થઈ જાય. હા,
અત્યારે 7 વાગ્યા લગી નંજવાળું જ હોય, ગમે ત્યાં જમવાના ટાઈમે તમને મૂકી જાવ તો કાંઈ નહીં.
ખબર હે એવું છે, પણ મૂકી જાય આજે એમ કે ને.
ને કાલ પછી તમારે બપોર પાસે પડે, એ તમારે કાલે ઈનું ઈ આજે ઈ કાલે ગમે ત્યાં જવાનું.
કારણ કે એવું થઈ જાય. આજ સવારે જ નીકળવાનો પ્લાન હતો, પણ સવારે નવરા થતા થતા 11-12 વાગી ગયા તો કેન્સલ રાખ્યું. તો અત્યારનું કીધું તો અત્યારે જે નવરાવે છે એ રેડી થાહે, પછી રિસીવને રેડી કરશે, તો મને એવું લાગે છે 6, 6:30 થઈ જાય. કેમ લાગે?
ઘોડિયું લઈને જવાનું.
ઘોડિયું લઈને જવાનું છે કેમ?
ત્યાં કઈ ઘોડિયા નથી, ત્યાં કઈ નક્કી ન કહેવાય, પછી ઘોડિયામાં નાખવો પડે, હુવે નહીં તો એવું છે.
ઘોડિયું કેમ લઈ જવું?
એક્ટિવામાં આગળ મૂકી દેવાનું.
ગાઈસ જો આ છે ને છોકરા થાય ને ભાઈ ઘોડિયા જ્યાં ત્યાં ફેરવવાના એ તકલીફ વાળું છે.
આપણે મૂકી આવી પણ ઘોડિયું ને એવું ફેરવવું મમ્મી બહુ કહેવાય કે નહીં, શું કેવું?
ઈ તો રે એમ હોય તો વાંધો ને, નકર તો કાહટી પડે એમ.
ઘોડિયું રહી જ જાય. અકર પછી કેવું કરી ખબર, અત્યારે તને મૂકી દે, હાન થાય ને ત્યાં ઘોડિયું પાછું મૂકી જાય.
ના ના ભાઈ, આગળ રહી જાય, બબે ધક્કા કઈ નથી ખાવા. બે ધક્કા નથી ખાવા, ઈ તો આગળ રહી જાહે.
હા, તો ગાઈસ જોઈ છે કઈ રીતના કરવી છે. કાંઈ નહીં, આપણે આ લોકો રેડી થાય ને ત્યાં લગીમાં ક્વોલિટી ખાઈ લે. અને ક્વોલિટી ખાવાનો પ્લાન બનાવો તો ક્વોલિટીમાં જોવો તમને બતાવું, મેં બધી ક્વોલિટી આમ જોઈ તો બધા એ છે ને હારી હારી ક્વોલિટી વાળી બધી ખાઈ ગયા. હવે ખાલી દૂધ વાળી ડૂટી ફૂટી વાળી જ રહી છે. પણ આપણા ભાગમાં એક ક્વોલિટી છે, હવે ચીકુની મને લાગે છે, પણ પછી કાંઈ ખબર નહીં માવાની હોય કે નહીં. મમ્મીને પૂછી લો, મમ્મી બધા જોઈ જોઈને ક્વોલિટી ખાઈ ગયા.
જેમ જે ખાવી એ ગોતે ને, જેમ જે ખાવી એ ગોતે એમ એટલે.
હે આ જે ખાવી ગોતે જોઈ જોઈને બધી ખાઈ ગયા. હવે આપણા ભાગમાં, તમારા ભાગમાં હવે કાલથી બધી દૂધવાળી જ આવશે. હજી 6 ક્વોલિટી દૂધવાળી પડી. તો ગાઈસ વાગી ગયા અત્યારે જો 6 અને સોનલના જવાનો ટાઈમ થઈ ગયો છે એના પપ્પાના ઘરે. તો આમ જો પપ્પાના ઘરે જવાનું છે ને તો મોઢું જો કેવડું મોટું થઈ ગયું, ફોનમાંય નથી આવતું.
મારી કરતા તમારું થઈ ગયું છે.
કેમ
સાંજે જઈએ રખડવા મળશે હવે એમ, મોડા આવે તો હાલશે એમ.
શું રખડવા મળે? તો ગાઈઝ આપણે તો ટાઈમે જ આવી જાય છે, પણ આ લોકોને વેમ છે, આ લેડીઝ લોકોને જો માઇકે જાય ને તોય શું વાંધો એને, તોય આપણે કે તમે રખડશો ને આમ ને એમ. બાકી જો મોઢું જોવો ખાલી તમે,
કાંઈ નહીં, તો પ્રોમદી પાછા વી આવવાના છે.
એવું છે. તો ચાલો ગાઈઝ પોમદી પાછા આવી જાય. હવે આ ઘોડિયાને કેમ લઈને જવું ને એક્ટિવામાં એ વિચારવાનું છે. બાકી જો હે
રહી જ જાય. આ એટલું એટલું થોડુંક બે બાજુ રહે બાય,
વચ્ચે મૂકું આડું મૂકવું છે એમ કેશો?
આડું આમ મૂકવું પડે ને
હું તો ઊભાના વેમમાં હતો એટલે હું વિચારતો હતો.
તો ઊભું પછી વારા ખેંચે આમ આમ થયા રાખશે.
તો ચાલો ગાઈઝ જઈ નીચે અને સોનલને મૂકીને આવી આપણે. તો ગાઈઝ જો સોનલના ઘરે આવી ગયા છે ને કેટલા દિવસ પછી છે ને તમે આ રૂમ જોયો હોય છે. આવતા વેત જ અહીંયા બધું મારે પાણી પીવું, અહીંયા બધું સેટઅપ થવા મળ્યું છે, ઠેલામાંથી બધું ગોઠવવાનું. અહીંયા પેલા બધા સોનલના કપડાને એવું પડ્યું રહેતા, પણ હવે ક્યાં પાછું સેટઅપ કરવાનું છે, નથી લાવી એટલું બધું.
આજકાલ ક્યાં એટલું બધું છે કઈ ગોદડી ને એવું ત્યાં પડ્યું જ છે બધું.
ઘણું કરવું, કપડાં તારા અહીંયા જ પડ્યા છે ને.
હું મારા કપડાં કઈ નથી લાવી, બધું મારા કપડાં પછી બધા અહીંયા પડ્યા જ છે.
ગાઈસ સોનલ હવે બે જગ્યાએ અડધું અડધું રાખે એટલે ક્યારે ક્યારે આવવાનું હોય એનું નક્કી ન હોય.
ખાલી રિસીવના જ ફેરવવાના રહેશે, ઘોડિયું ફેરવવાનું રહે.
હા ઓકે ચાલો હવે આ લોકોને આપણે અહીંયા મૂકી દીધા છે, 2-3 દી કેડે પાછા આવશું લેવા.
હવે
તો નેત્રને છે ને આપણે બેટ લઈ દીધું હતું ને એ તોડી નાખ્યું હતું, અત્યારે નવું બેટ લઈને આવ્યો.
તોડી નાખ્યું છે,
તો હાલો આપણે જોઈ બતાવી તો બેટ આ તૂટી જાય, ગેરંટી આપી.
પ્લાસ્ટિકનું છે આ,
કેટલાને એવું? હે
કોથળીમાં લખ્યું છે, કોથળીમાં લખ્યું
એને નથી ખબર કેટલાનું એવું. એમ નહીં, આપણે લેવા ગયા તા તે પ્લાસ્ટિકનું ભાઈ બતાવતા તે પ્લાસ્ટિકનું ન લઈ લેવાય, તે કે મારે લાકડાનું લેવું છે.
300. લાકડાનું લેવું.
તૂટી ગયા તે હવે આ લીધું.
હા, એ એમ જ હોય, કાંઈ નહીં, ભલે બે.
આવું ને આવું કામ છે ગાઈસ છોકરાઓ.
ગયા અત્યારે સાંજના 8 અને જો છે ને આવી ગયા ઘરે સોનલને રિસીવને મૂકીને. તો આ બાજુ મમ્મી સાંજની જમવાની રસોઈ બનાવે છે. ચાલો જોઈ લઈ શું બનાવે છે. જો મમ્મીએ ચા બનાવી નાખ્યો, ભાખરી બનાવી નાખી. કેમ મમ્મી ચા ભાખરી બનાવી?
ગલકા હતા તેનું શાક તો તમારે કાંઈ ખાવું નહીં એટલે ચા ભાખરી મારે ખાવાનું જ નથી.
તો તમે શું ખાઓ? કેમ?
મારે એક ટાઈમ સાંજે ક્યારેક ક્યારેક ન ખાવું.
એવું છે. મમ્મી જો કારક કારક છે ને પેટને પોરો આપી દે. મને જો કે આ એટલી બધી ખાવાની ઈચ્છા નહોતી. બપોરે રોંઢે કાંઈ ખાધું નથી ને તો એટલી ભૂખ નથી લાગી, કેમ કે રસ ખાધો ને ના બપોરે.
રસ ખાધો ને રોંઢે નથી ખાધું તે?
રોંઢે ખાધું થોડુંક એવું જ ખાધું, એટલો બધો નાસ્તો નથી કર્યો મેં.
હા તે
ચાલો ગઈ, ચા ભાખરી રેડી થઈ ગઈ છે ને. જો રિસીવભાઈ નથી ને એટલે ઘર આખું આમ સુનસાન થઈ ગયું હોય ને એવું લાગે છે. અગર તો બધા ઉપર હોય કે જ્યાં રિસીવ હોય ને ત્યાં બધા ભેગા થાય, પણ એ ન હોય ને એટલે ઘર આખું આમ ખાલી ખાલી લાગે એવું થઈ ગયું છે. ચાલો હવે બધા લોકો આવશે હમણાં, જમવાનું રેડી થઈ જાય ત્યારે જમવા. ભાખરી રેડી થઈ ગઈ ને જો બધા લોકો છે ને જમવા આવી ગયા છે. અને પપ્પા આજ બપોરે છે ને કાંઈક નક્કી કરતા હતા ટૂરમાં જવાનું. ક્યાં ટૂરમાં જવાનું નક્કી કરો છો?
ચાર ધામમાં.
કેદી?
હવે 8મા કે 9મા મહિનામાં.
પપ્પા એમ કહે છે કે 8મા 9મા મહિનામાં ઠેઠ એને ચાર ધામમાં જવાનું છે ને તે આજ બપોરે બેઠા બેઠા ઓફિસે બધા ટૂરવાળાને ફોન કરતા હતા. એમાંથી નક્કી કરશે ક્યાં ટૂરમાં એને જવું એમ. તો હું કીધું ટૂરવાળાએ?
એ ટૂર વાળા તો એમાં નહીં મેળ આવે.
નહીં આવે કેમ?
એમ વાત નથી.
તો
એ પાછા ટૂર વાળા ઓનલાઈન ગોતીને કરે છે. ટૂર વાળા ઓફિસ ક્યાં હોય ને ક્યાંથી વાત કરતો ને કાંઈ ખબર
એ એને કાંઈ ખબર નથી, એમના નંબર જ્યાંથી આડા આવે ને.
ઘણા ટૂર વાળાના પેપરમાં રોજ આવે જ છે કેટલાના કરીને વયા જાય.
હા, ફ્રોડ કરે.
તો આપણે ક્યાં પૈસા નો દેવાના હોય ને ઓફિસ ડાયરેક્ટ જવાનું.
ઓફિસે જાવ તોય ફ્રોડ થઈ જાય. એ તો ત્યાં ઓફિસ થોડાક દી રે, પછી જવાનું ટાણું થાય ત્યાં ઉઠી જાય.
એમ હોય, અગાઉ બુકિંગ કરાવી દે બધા, પછી જવાના ટાઈમે ઉઠી જાય.
એ ટૂર વાળા કે ખબર છે કે રેલગાડીનો તમારે સ ખર્ચે બરાબર, પછી ચાર ધામનું નાથી તમારે સ ખર્ચે, ખાલી જમવાનું હારે આવે તો પછી આપણે જવાય ને.
હા. એમને બધે પપ્પા હું રીતના ઇન્કવાયરી કરીને
બધું સ્વ ખર્ચાનું આવ્યું તેમાં.
તો આપણે સો ખર્ચે જ વયું જવાય ગાઈસ.
હા, તો
એમ તો કહું છું.
આ લોકોનું
ઈ તમે બસમાં જાવ ને તો જ જમવાનું વારે આવે, બાકી તમે એને કે તમારી રીતે હોટલમાં જમવાનું.
આરે આવે, બાકી ક્યાંય ન આવે. તમને હોટલમાં આપે, ત્યાં તમે જ્યાં હોટલ રાખો ને ત્યાં અમે જઈ આવ્યા છીએ.
હા, એ બસમાં જાય ને તો જ આવે, નકર
અમે જ્યાં ટૂરમાં ગયા ને ત્યાં એને કહે ને તો ત્યાં એને નથી જવું.
તો પણ બસમાં લખાવજો, બીજું હું બસમાં લખાવજો,
હા, તો બસ પાછી નવરાત્રી ઉપર જાય તો છે ને, નવરાત્રી કરતા અત્યારે વહી જવાય.
જાતું જ હોય.
નવરાત્રી ઉપર તો હશે ને ટાઈટ ફૂલ, શું કેવું,
આવતા મહિનામાં જાય છે.
એવું તો ટાઈટ તો અત્યારે હશે,
પણ તે વધારે હોય ને
અત્યારે વરસાદ ન હોય એમ કેતા હતા,
રાત્રે ટાઈટ હોય, દિવસે તો હું સૂર્ય હોય ને અમુકની ગરમી થાય.
ગરમી થાય. તો હવે જોઈ છી શું કેવું મમ્મી તમારું?
એટલે તો આપણે અગાઉ કાંઈ કોઈને કહેતા નથી, બુકિંગ થયા પેલા કોઈને કહેવાનું નથી, જાય છે એમ.
આ કહેતા નથી, આ તો પ્લાન થાય છે ની વાત છે, જાય તીની વાત તો તી છે.
હા, 2-3 વર્ષ વાતો થાય છે.
આ 2-3 વર્ષ આ વાતું થાય. ગયા વરીએ જવાનું હતું તો રિસીવ નાનો થવાનો હતો એટલે કેન્સલ થયું. અને આગલા વરીએ શું થયું હતું કેન્સલ થયું હતું?
તો એક બે વખત લખાયું હતું ને બસ વાળા બંધ રખાયું હતું ને, એવું હતું ગયા નહીં
આ એ તો ગયા વરીએ જ તે તો એવું હતું. તો હવે જોઈ છે આ વરીએ બસ વાળા જાય છે, પ્લેન વાળા જાય છે કે ડાયરેક્ટ અહીંથી પ્લેનમાં જાય છે, ટ્રેનમાં?
ખાલી એમ કે ને અમારે જવું છે. એટલે કાંઈ ન પડે.
હા.
પણ આ બધાને શું છે, પાછી બધી ફેસિલિટીઝ હોય, ઓલું ને આમ ને તેમ ને, આપણે કેમ જઈએ આવ્યા હતા એ રીતનું એને કરી દેવી એટલે કમ્પ્લીટ થઈ જાય
અમને કાંઈ ન પડે તો એ તો અમદાવાદ થઈને પણ
થઈ જાય.
યાત્રા.
હા.
આપણે ગયા હતા પર પર્સન 45,000 પડ્યું હતું આવવા જવાની ફ્લાઇટ સાથે, બરોબર?
હા, પડ્યું હતું. હા હા,
હવે ઈ એની રીતના જાય છે ને કેટલા ખર્ચીને આવે છે ને આપણે જોવું.
45,000 પડ્યા હોય, પૈસા ખર્ચે ઘોડાના બધા દીધા હોય,
એ બધો થઈને અમારે
બધા થઈને 45.
45.
હા, ના ના, બધા થઈને 45.
50,000 જેવા થયા હતા. હાલો ને એમને હાલ બધા થઈને તોય પેલા 50 થયા હતા આપણે હાલ. હવે બીજું બધું આ તે ગણી લે બધું તોય.
તો પપ્પાની હવે જોઈ છે કઈ રીતના જાય છે. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનું ગ્રુપ પહેલા કરી દેજો. Thank you for watching, bye.